મારો ગામમાં બોલે રે, મોમાઈ માને ગમે રે, બચર માનો કુકડો રે કુકડી ક્યાં બોલે? મારો ગામમાં બોલે રે, ભાવના બેનને ગમે રે, બચર માનો કુકડો રે કુકડી ક્યાં બોલે? બોલો વાલા બહુચર માત કી જય. બધા ઊભા થઈ જાજો. મસ્ત ચોટલા પકડી રમવાનું છે. તું પહેલથી મારા ચોટલા ના પકડ. છે ચાર તગન બધે નીકળી જાહે. ઘણી પડી છે. બધા બસ, બધા રાઉન્ડમાં ગોઠવાઈ જાઓ.
જય લે જય.
બધા ઉભા થઈ જાઓ ને, મસ્તી કરવાની છે. આવી ઠંડી ઠંડી મોસમમાં મસ્તી, ગરમ ગરમ મસ્તી.
હાલો.
તે ગરમી લાગે ના છે કોણ? તુફાન વાવાઝોડું. પૂજાબેન વાવાઝોડું છે, ખબર છે?
હાલો.
તો શું આવે એટલે ખબર પડે કે આવે છે દૂરથી. બધા ઉભા થઈ જાઓ ને, સીડી ખાલી કરો, દરવાજા ખાલી કરો. યાર ટેકા દઈ દઈને ઉભા છે. ખબર નહીં બેનો, બેનો શિયાળામાં હું ખાઈ ખાઈને આવે છે? સાલમ પાક, મેથી પાક હું ખાતી હશે? આટલી ટાઢ લાગે.
હેલો.
આમાં તો ગરમી લાગે રહી. બધું હોય ને માતા તો હું ના હોય, શિયાળામાં તો બધું ભાવે. ઊભા થઈ જાઓ.
વગાડો એટલે આવી જશે.
જે ઊભું ના થાય એને એની બાજુવાળીના સમ. બિચારી બાજુવાળી હરખી રાખજો.
એ મોટી મોટી ઉંમરના બેહી જાવ, તમારા કામ નથી, અમારા જેવડાના કામ છે. હાલો રામ, એ ભાવના તે બધા હું કીધું તું ગરબા રમવાનું કીધું તું નહોતું કીધું? લે બસ.
વગાડ ઢોલી, તારો ઢોલ.
એ હું 25 ના અમદાવાદ આવું છું.
બોલો વિઠ્ઠલ માત કી.
બધા ઉભા થાવ ને આટલી બધી વાર ઘરવાળા કેમ તો સાંભળતા નહીં, મારું તો સાંભળો. મસ્ત રાઉન્ડમાં ગોઠવાઈ જાઓ. એ ભાવના, આ કોઈ ચોટલા પકડવા તૈયાર નથી.
હાલો, આ બધી ઊભી થઈ જાવ તો ને સવારો કાઢી નાખે.
બધા રાઉન્ડમાં ગોઠવી, એટલે મસ્તી કરવાની છે. ખબર નહીં કાલે હું થશે તમારું મારું બી. હસી લ્યો, મોજ કરી લ્યો. હા, જેના પગ દુખતા હોય તો બાજુની ધક્કો મારી દેજો, તમારા પગ મટી જશે. રાઉન્ડમાં ગોઠવી જાવ. માતાજી આટલી બધી વાર હોય તમને.
વગાડો વગાડો, એટલે બધી આવી જાય. વગાડો.
ગરબા રમાશે માતા, કઈ માતાજીનું નથી.
વજાય.
હાલો, હવે મસ્ત નાનું રાઉન્ડ કરો, નાનું રાઉન્ડ કરો. આપણે કોઈના વચ્ચે જગ્યા રાખવાની નથી, આપણે ઘચડા ઘચડા રહેવાનું છે, ભેગું રહેવાનું છે.
વાહ.
હવે એક તો આ બંને ખટ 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 ખટ
વજાય.
જો છે ને. હવે હું જેમ બોલું ને એમ કરવાનું છે. હું બોલું તો ઊભું થવાનું, હું બોલું તો બેસી જવાનું. ઘરમાં ઘરવાળા જોડે દોડદાયા થાવ, પોતાની હલાવો એવું અહીંયા કરજો નહીં. કોઈને પગમાં તકલીફ હોય, ન બેસી શકતી હોય તો આજુવાળાની બાજુવાળાની ખબર રાખજો કે ઈ બેઠી છે કે નહીં. સમજી ગયા? તમે જે બારે ઓટલા પર બેઠી બેઠી હાથને હવા કરો છો ને એ અહીંયા કરવાનું છે. ભાવના એ અત્યારે કરીએ, હું તો કોઈ દી કરતી નથી પણ રોજ બધા જોડે કરાવું છું. કાઠિયાવાડી ઢોલ મારો ડમ ડમ વાગે, કાઠિયાવાડી ઢોલ મારો ડમ ડમ વાગે, કાઠિયાવાડી ઢોલ મારો ડમ ડમ વાગે, કાઠિયાવાડી ઢોલ મારો ડમ ડમ વાગે. ગરબામાં બેનો રમઝમા નાચે, ગરબામાં બેનો રમઝમા નાચે, ગરબામાં બેનો રમઝમા નાચે, ગરબામાં બેનો ગરબામાં બેનો ઊભી ઊભી નાચે. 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 ગરબામાં બેનો બેઠી બેઠી નાચે. બેઠી બેઠી નાચે. ગરબામાં બેનો બેઠી બેઠી નાચે. ગરબામાં બેનો બેઠી બેઠી નાચે. ગરબામાં બેનો ઘૂમી ઘૂમી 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 નાચે. ગરબામાં બેનો હસી હસી નાચે. હસી હસી નાચે. ગરબામાં બેનો હસી હસી નાચે. હસી હસી નાચે. ગરબામાં બેનો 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 હાથ પકડી નાચે. ગરબામાં બેનો હાથ પકડી નાચે. ગરબામાં બેનો હાથ પકડી નાચે. ગરબામાં બેનો હાથ પકડી.